બાબા, કૃપા કરીને મને બચાવો.
ડરો નહીં દીકરી, હું તને રક્ષણ આપીશ.
મિત્રો, કલ્પના કરો, એક એવું નગર જેની ગણના એશિયાના સૌથી સમૃદ્ધ શહેરોમાં થતી હતી. એક એવું નગર જ્યાં સોનાના સિક્કાઓનો ખડકલો હતો અને જેના મંદિરોની ભવ્યતા જોઈને દેવતાઓ પણ મંત્રમુગ્ધ થઈ જતા. પણ અચાનક એક જ રાતમાં આખું નગર સ્મશાનમાં ફેરવાઈ ગયું. આજે પણ ત્યાં જાઓ તો પવનમાં એક અજીબ ડર અને હજારો વર્ષ જૂની ચીસો સંભળાય છે. આજે રહસ્યની સફરમાં આપણે વાત કરીશું દેવભૂમિ દ્વારકાના બરડા ડુંગરની ગોદમાં દટાયેલા ઘુમલી નગરના એક કાળા ઇતિહાસની. આ વાત છે 14મી સદીની. ઘુમલી ત્યારે જેઠવા વંશની રાજધાની હતી અને રાણા ભાણજી જેઠવા ત્યાં રાજ કરતા હતા. બધું જ બરાબર ચાલતું હતું, પણ કહેવાય હેવાય છે ને કે જ્યારે વિનાશ નજીક હોય ત્યારે માણસની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. રાણા ભાણજીની નજર સોન કંસારી નામની એક અતિ સ્વરૂપવાન અને ચારિત્ર્યવાન સ્ત્રી પર બગડી. સોન કંસારી માત્ર સુંદર જ નહોતી, તે સતીત્વનું પ્રતીક હતી. રાજાએ તેને પામવા માટે પોતાની સત્તાનો દુરુપયોગ શરૂ કર્યો. પોતાની આબરૂ બચાવવા માટે સોન કંસારી ભાગીને ઘુમલીના બરડાઈ બ્રાહ્મણો પાસે પહોંચી. બ્રાહ્મણો એટલે વિદ્યા અને શાંતિના ઉપાસકો. પણ જ્યારે વાત દીકરીની આબરૂની આવી ત્યારે આ ભૂદેવોએ કલમ છોડીને ધર્મનો રસ્તો પકડ્યો. તેમણે રાણા ભાણજીને સ્પષ્ટ કહી દીધું કે હે રાજા, આ દીકરી હવે અમારા શરણે છે. જ્યાં સુધી અમારા શરીરમાં શ્વાસ છે ત્યાં સુધી તું આ ઉંબરો ઓળંગી નહીં શકે. આ સાંભળીને અહંકારમાં અંધ થયેલા રાણા ભાણજીએ પોતાની સેનાને આદેશ આપ્યો કે જે આડો આવે તેને કાપી નાખો. મિત્રો, હવે જે થયું તે કદાચ પૃથ્વીના ઇતિહાસનો સૌથી મોટો નરસંહાર હતો. બ્રાહ્મણો પાસે હથિયાર નહોતા, પણ તેમની પાસે શ્રદ્ધા હતી. એક પછી એક ભૂદેવો કપાવા લાગ્યા. ઇતિહાસના પાનાઓ સાક્ષી છે કે એ દિવસે ઘુમલીની ધરતી પર હજારો બ્રાહ્મણોનું લોહી રેડાયું હતું. લોકવાયકા મુજબ આ નરસંહાર અમસગન એટલો ભયાનક હતો કે જ્યારે યુદ્ધ પૂરું થયું ત્યારે શહીદ થયેલા બ્રાહ્મણોના મૃતદેહ પરથી ઉતારેલી જનોઈઓનો આખો પહાડ ખડકાયો હતો. કલ્પના તો કરો મિત્રો, હજારો લોહીથી લથબથ જનોઈઓનો એ ઢગલો જોનારાના કાળજા કંપી ગયા હશે. અંદાજે 4450થી વધુ બ્રાહ્મણોએ એક દીકરીની રક્ષા કાજે પોતાની આહુતિ આપી દીધી. પોતાની નજર સામે હજારો જનોઈધારીઓને હોમાતા જોઈને સોન કંસારીની આત્મા ચિરાઈ ગઈ. તેને એ જનોઈઓના પહાડ પાસે ઊભા રહીને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આકાશ તરફ હાથ કરીને રાણા ભાણજીને ભયાનક શ્રાપ આપ્યો. હે પાપી રાજા, જે જનોઈઓના લોહીથી તે આ ધરતી લાલ કરી છે, એ જ જનોઈઓ તારા વંશનો અને આ નગરનો નાશ કરશે. આ નગરની ઈંટ ઈંટ વિખરાઈ જશે, અહીં ઘુવડ બોલશે અને કોઈ પણ માનવી અહીં ક્યારેય સુખેથી વસી નહીં શકે. આટલું બોલીને સોન કંસારી ચિતા પર બેસી ગયા અને સતી થઈ ગયા.
મિત્રો, શ્રાપની અસર એવી થઈ કે જાણે કુદરત પણ ઘુમલીથી રૂઠી ગઈ. એ જ વર્ષે સિંધમાંથી જામ બમણિયાજીએ એક વિશાળ લશ્કર સાથે આક્રમણ કર્યું. રાણા ભાણજીની સેના, જે હજારો બ્રાહ્મણોને કાપવામાં શૂરવીર બની હતી, તે આ આક્રમણ સામે ટકી ના શકી. રાજાએ રાતારાત રાજધાની છોડીને ભાગવું પડ્યું. જામ બમણિયાજીએ આખા નગરને એવું લૂંટ્યું અને તોડ્યું કે જે નગર ક્યારેક સ્વર્ગ સમાન હતું, તે પથ્થરોનો ઢગલો બની ગયું. આજે પણ ઘુમલીમાં આવેલું 11મી સદીનું નવલખા મંદિર તેના ખંડેરો સાથે ઊભું છે. લોકો કહે છે કે આજે પણ અમાસની રાત્રે અહીં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર અને યુદ્ધની ચીસો સંભળાય છે. જે ભવ્ય પગથિયાં પર ક્યારેક રાજાઓ ચાલતા હતા, ત્યાં આજે માત્ર વેરાન જંગલ અને સન્નાટો છે. સોન કંસારીનો શ્રાપ આજે 700 વર્ષ પછી પણ ઘુમલીની ધરતી પર જીવંત છે. મિત્રો, આ ઇતિહાસ આપણને શીખવે છે કે જ્યારે શાસક અંધ બને અને ધર્મના રક્ષકોનું લોહી વહે, ત્યારે કુદરત કોઈને માફ નથી કરતી. ઘુમલીના આ ખંડેરો એ વાતના પુરાવા છે કે જનોઈની પવિત્રતા અને સતીના શ્રાપ સામે મોટા મોટા સામ્રાજ્યો પણ ધૂળમાં મળી જાય છે. જો તમને અમારો આ પ્રયાસ અને ઘુમલીનો આ રહસ્યમય ઇતિહાસ ગમ્યો હોય, તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરો. તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તેઓ પણ આપણા ગૌરવશાળી અને ગંભીર ઇતિહાસને જાણી શકે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો, તો આવી જ રોમાંચક અને રહસ્યમય સફર પર જવા માટે રહસ્યની સફર ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. તમારા પ્રતિભાવો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ફરી મળીશું એક નવા રહસ્ય અને નવી સફર સાથે. ધન્યવાદ.